નમસ્કાર મિત્રો, હું છું Ramesh Chhapiya. આજે વાત કરવી છે અમદાવાદ રાણીપની બાજુમાં કેશવનગરની. તો અસંખ્ય ઠાકોરોના મકાન તૂટી ગયા. હે અત્યારે એમની હાલત શું એ એ બાબા રોડ ઉપર પડે રહી, એમને કોઈ પૂછવાળું નથી. એક વર્ષ થઈ ગયું પણ એમને ન્યાય મળ્યો નથી. તો સરકારની મારી વિનંતી છે કે તમે મકાન તો પાડી દીધા, પણ એમને તમે વળતર આપો. સારી જગ્યાએ કોઈ જગ્યાએ સેટ થાય જગ્યાએ તમે જમીન એમને આપો રહેવા માટે, મકાન બની આલો, તમને કોઈ ફરક પડશે નહીં. ગરીબોની મદદ કરો. તમે મકાન પાડી દો છો તો ખરેખર એમને પહેલાં મકાન આલવો જોઈએ, ત્યારબાદ મકાન પાડવો જોઈએ. હવે મને હોભળવા એમ મળ્યું હોય કે તમે બીજી જગ્યાએ મકાન લેવો હોય તો અમુક એની તમે ડિપોઝિટ માગો હો ચાર લાખ, તો એમની કેપેસિટી નહીં યા ત્રણ લાખ કે ચાર લાખ અથવા એક લાખ ભરવાની કેપેસિટી ના હોય. આખી જિંદગી જતી રહી તારે એ મકાન બનાવ્યા. હવે શું પચાસ હજાર લાખ કે ચાર લાખ ના ભરી શકે? તમને ફ્રી ઓફ એમને મકાન આપવું જોઈએ. તમારે ગરીબોને મદદ કરવી જોઈએ. અને ઠાકોર સમાજના નેતાઓને કહેવા માગું છું, અલ્પેશ ઠાકોરને પણ કહેવા માગું છું, ખરેખર તમે ઠાકોર સમાજના નેતા હોય તો આ લોકોને ન્યાય માટે લડવું જોઈએ તમારે. હમ તમને લોકોને વોટ આપે હે, જેમ તો તો બીજી જગ્યાએ ચૂંટણી લડ્યા એ જગ્યાએ વોટ આપે, પણ તમને ઠાકોર સેનાના લીધે તમને મોટા બનાવ્યા. આ ઠાકોર સેનાના લોકો, મતલબ કે ઠાકોર સમાજના લોકો આખા ગુજરાતની અંદર, ઉત્તર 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 ગુજરાતની અંદર તમારું નામ છે. એ નામનું પાછળ કારણ ઠાકોર સમાજના લોકોએ તમને સપોર્ટ કર્યો ત્યારે તમે તમે મહાન મોટા બન્યા છો. તમે ઠાકોર સેનાના પ્રમુખ છો, તમે ધારો કરી શકો છો, તમારા જોડે પીઠબળ છે, તમે સરકારમાં ધારદાર રજૂઆત કરી શકો છો. તો તમે ધારદાર રજૂઆત કરો, સમાજ માટે લડો, હે અને સાચા રીતે લડવાનું છે આપણે. એમને ન્યાય અપાવવાનો છે તો ન્યાય અપાવવો જોઈએ તમારે. બાકી આખી જિંદગી જતી રહે, બાકી તમે આ ન્યાય નહીં અપાવો તો લોકો તમને ઉપર વિશ્વાસ નહીં કરે. એ ભગવાને આપણે એક મોકો આપ્યો તો મોકાનો ઉપયોગ કરો. આ હોદ્દો છે, સમય જતે હોદ્દો જતો રહે, પસ્તાવાના દાડા આવશે. તો હોદ્દો તમારા જોડે છે, એનો ઉપયોગ કરો અને ખરેખર કરવો જોઈએ. અને ઓઢવ ઓઢવની અંદર, અમદાવાદમાં ઓઢવની અંદર પણ રબારી વાસને પણ મતલબ ઘણા બધા રબારીના લોકોના પણ મકાન તોડ્યા છે, એમને પણ ન્યાય મળવો જોઈએ. બીજા ઘણા બધા ગરીબો ગરીબોના લોકોના મકાન તોડ્યા હોય તેમને પણ ન્યાય મળવો જોઈએ. ગુજરાતની અંદર બીજા જિલ્લાની અંદર પણ લોકોએ મકાન તોડ્યા છે, એમને પણ ન્યાય મળવો જોઈએ. ખોટું ના થવું જોઈએ. પહેલાં એમને મકાન આપવો જોઈએ, ત્યારબાદ તમે ખાલી કરાવો. પહેલાં તમે ખાલી કરાવો તો બધા બચારા આખી જિંદગી મજૂર મજૂરી કરીને મકાન બનાવ્યો જાય છો, હમ ત્યાં બધું ખોટું હે. તો સરકારને વિનંતી કરું છું કે આ લોકોને તમારે ન્યાય આપવો જોઈએ અને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી એમને પહેલાં એડવાન્સમાં તમારે એમને મકાન આપવો જોઈએ અને ફ્રી ઓફમાં, એક પણ પૈસો ભર્યા વગર હમ એ જગ્યાએ સેટ કરો અને એક જ જગ્યાએ. હવે તમે ટુકડા પાડીને અલગ અલગ જગ્યાએ રાખો તોય મેળ ના પડે. હમ એક જ સમાજના લોકો તો એક જ સમાજની અંદર એમને સમાવેશ થવો જોઈએ. જય માતાજી.